ખંભાત નગરપાલિકાની સામાન્ય સભા માત્ર બે પાંચ મિનિટોમાં હોબાળા સાથે સંપન્ન. છવ્વીસ કાઉન્સિલરોની ઉપસ્થિતિમાં માત્ર ગણતરીની મિનિટોમાં જ સામાન્ય સભા આટોપી લેવાઈ. વિપક્ષે ભ્રષ્ટાચાર વિરોધી ઓડિયો ક્લિપ્સ વાયરલ કરી નગરપાલિકા પ્રમુખ સહિત શાસક પક્ષને બાનમાં લીધો. વિવાદોના વંટોળ વચ્ચે હર હંમેશ ઘેરાયેલી ખંભાત નગરપાલિકામાં આજરોજ શાસક પક્ષના આઠ કાઉન્સિલરોના રાજીનામા સાથે છવ્વીસ કાઉન્સિલરોની ઉપસ્થિતિમાં નગરપાલિકા હોલમાં સામાન્ય સભા યોજવામાં આવી, જેમાં અઢાર ઠરાવો શાસક પક્ષે બહુમતીના જોરે માત્ર ગણતરીની મિનિટોમાં જ મંજૂર કર્યા. વિપક્ષે વિવિધ આક્ષેપો સાથે નગરપાલિકામાંથી રાજીનામું આપનાર મહિલા કાઉન્સિલરના પતિ અને નગરપાલિકા પ્રમુખ વચ્ચે ભ્રષ્ટાચાર ઉજાગર કરતી ઓડિયો ક્લિપ વાયરલ કરી. બોર્ડ બેઠકમાં શાસક અને વિપક્ષ સામસામે આવી જતા તુતુ મેમેના દ્રશ્યો સર્જાયા. બંને પક્ષના સભ્યોએ એકબીજા ઉપર વિવિધ આક્ષેપો કરી નગરપાલિકા બોર્ડ બેઠકમાં હોબાળો મચાવ્યો.
ખંભાત નગરપાલિકા તરફથી જનરલ બોર્ડની સામ જનરલ બોર્ડ બોલાવવામાં આવ્યું હતું. એમાં સૌ પ્રથમ તો એમની પોલીસની હાજરી એમની બીક બતાવે છે. જ્યારે ભ્રષ્ટાચાર ઉજાગર કરવા માટે અમે પહેલાંથી અમે જાહેર કર્યું કે ભાઈ અમે એમનો ભ્રષ્ટાચાર એમની જ ઓડિયો સીડીથી ઉજાગર કરવાના છીએ, એટલે એમણે મસ્ત મોટો પોલીસ બંદોબસ્ત બોલાયો, વિરોધ પક્ષને દબાણમાં લાવવા માટેનો ભરચક પ્રયાસ કર્યો. પણ અમે લોકો જ્યારે બોલવા સામાન્ય સભામાં ઊભા થયા ત્યારે એ લોકોએ અમારી કોઈ વાત સાંભળી નહીં. ખંભાત નગરપાલિકાના જેટલા સત્તાધીશો છે બધા જ ભ્રષ્ટાચારમાં ગળાડૂબ છે. વાત વાતમાં, દરેક વાતમાં, રોડ હોય, ઘન કચરાનો નિકાલ હોય કે કોઈ પણ ખાતું નગરપાલિકાનું હોય, ભ્રષ્ટાચારમાંથી બાકાત નથી. અને એટલા માટે જ આ લોકોએ બીજા જે છ ભાજપના અને બે અપક્ષ એટલા માટે રાજીનામા આપ્યા. આજે અમારી કોઈ વાત સાંભળ્યા વગર એ લોકો બહાર નીકળી ગયા. ખંભાત નગરપાલિકામાં ખંભાત નગરપાલિકામાં જે અમે ભ્રષ્ટાચાર માટે કે ગેરકાયદેસર બાંધકામો માટે આજે જેટલા પત્રો આપ્યા, આજે અમે કલેક્ટર સાહેબનો પુરાવો લઈને આવ્યા હતા. કલેક્ટર સાહેબનો લેટર અહીં આવ્યો છે કે ભાઈ આ ગેરકાયદેસર બાંધકામ છે, એને દૂર કરો. છતાં પણ આ લોકો ખંભાત નગરપાલિકા રૂપિયા લઈ અને ભ્રષ્ટાચાર કરે છે અને ગેરકાયદેસર બાંધકામો આજે દરેક જગ્યાએ ફૂલા પાલ્યા છે. બે નંબરની વાત કે જે રીતે અમે વિરોધ પ્રદર્શિત કરી રહ્યા હતા, અમને કેસેટ વગાડતા રોકવામાં આવ્યા. વિસલ બ્લોઅર એક્ટની કલમ ચાર મુજબ જ્યારે આ દેશનો કોઈ પણ વ્યક્તિ ભ્રષ્ટાચાર ઉજાગર કરતો હોય તો એને પોલીસ રક્ષણ મળવું જોઈએ. આ ઊંધું છે. જે લોકો ભ્રષ્ટાચાર કરે છે, ભારતીય જનતા પાર્ટીના ઉપલા લેવલથી એમને એમ એમની મદદ કરવામાં આવે છે, એમને રક્ષણ પૂરું પાડવામાં આવે છે. અને અમને લોકોને, અમે ભ્રષ્ટાચાર ઉજાગર કરીએ છીએ, કાયદો છે, છતાં પણ છતાં પણ અમને વાત અમારી રજૂ કરવા દેવામાં આવતી નથી. અને આજે જે બોર્ડમાં થયું એ સૌ આપની સમક્ષ છે. એટલે ખંભાત નગરપાલિકાનો વહીવટ ખાડે ગયો છે. ને હજુ તો હજુ તો આ એક જ અમે ઓડિયો આજે બહાર પાડી છે. હજુ અમારી પાસે છ થી સાત ઓડિયો એવી છે કે જો અમે પ્રજામાં લાવીશું ને તો આ લોકો મોઢું બતાવવાને લાયક નહીં રહે.
આજના બોર્ડની અંદર એક તો પહેલી વાત એ કે જાન્યુઆરીમાં ફરજિયાત બોર્ડ બોલાવવું પડે, અધિનિયમ ગુજરાત નગરપાલિકામાં છે, પણ એ જાન્યુઆરી મહિનામાં બોલાવી શકે નહીં. એટલે પહેલું એક આખું ત્રણ મહિનાનું ક્વાર્ટરનું બોર્ડ બોલાવી શકે નથી. આ ફેબ્રુઆરીમાં છઠ્ઠી તારીખે જે બોર્ડ બોલાવ્યું એની અંદર એજન્ડાની અંદર પ્રમુખને પિસ્તાલીસ ડી મુજબ પિસ્તાલીસ ડી મુજબ સરકારે નિયમ આપેલો છે એટલા માટે કે જ્યારે કોઈ હોનારત થાય કે બે બોર્ડની વચ્ચે કોઈ ઇમરજન્સી હોય તો જ એ ઠરાવ કરી શકે, એ ઠરાવની મર્યાદા હોય. પણ આજે એમણે પિસ્તાલીસ ડી મુજબ કર્મચારી એકત્રીસ દસ ચોવીસે રિટાયર થઈ પૂરા થઈ જતા સમય એકત્રીસ દસ પછી આજે એકત્રીસ બારે એકત્રીસ બાર પછી એકત્રીસ પાંચ સુધીના બધા ઠરાવ એમણે પોતે કર્યા છે. એ કાયદાની ગેરબંધારણી છે. બીજું કે જે કોઈ માણસોને નિમણૂક આપી છે એ એમ્પ્લોયમેન્ટ એક્સ રોજમદારો લેવાના હોય તો સરકારના નિયમ છે કે એમ્પ્લોયમેન્ટ એક્સચેન્જમાંથી નામ મગાવવા પડે અને એને કાયમી આ તો દર ત્રણ મહિને એકને એક માણસને રિન્યુ કરે છે, તો ભવિષ્યમાં આર્થિક રીતે કાયમી થવા માટે કોર્ટમાં જાય તો નગરપાલિકાનું ભારણ થઈ જાય. એટલે પીડબ્લ્યુડીમાં વોટર વર્ક્સમાં આ એક ઠરાવ હતા. બીજું કે જે ચકડોળ ગ્રાઉન્ડ દિવાળી પર ભાડે આપેલું હતું, નગરપાલિકાએ પોતે આ આ બે વખતે હરાજી કરીને આપ્યું હતું. એ હરાજીમાં આજની તારીખે બે માણસના પૈસા હજુ આવ્યા નથી. ગઈ સાલ પાસઠ લાખ રૂપિયા આવ્યા હતા, એના આજે પચાસ લાખ રૂપિયા આવ્યા છે ને પંદર લાખની ખૂબ સીધું નુકસાન છે. બીજું નગરપાલિકા જે પાથરણા અને જે નગરપાલિકા દર મહિને ત્રણ ત્રણ લાખ રૂપિયાનું માસિક ઇજારો હતો, છેલ્લા છ મહિનાથી ઇજારો પૂરો થઈ ગયો છે. વારંવાર કહ્યું પણ ઇજારોનો ટેન્ડર બહાર પાડતા નથી, કોઈ કાર્યવાહી કરતા નથી અને નગરપાલિકાને દર મહિને અઢી લાખનું નુકસાન થાય છે અને છેલ્લા છ મહિનાથી આ નુકસાન નગરપાલિકા આર્થિક નુકસાન કરે છે. એના માટે જવાબદાર કોણ? પ્રમુખને કેટલી વાર કહ્યું. બીજું જે સરકારે કમિશનરે ઓર્ડર કર્યા છે કે જે કર્મચારી હરાજીમાં ભાગ ના લઈ શકે એની તમે એને રદ કરો. આ જે મકાન બાંધેલા છે શોપિંગ સેન્ટર એ તોડી નાખવાનો પણ ઓર્ડર થયો છે, પણ એમાં ચીફ ઓફિસર કોઈ કાર્યવાહી કરતા નથી. બીજું એને બીજા ઠરાવની અંદર જે ગટરની અંદર જે પમ્પિંગ સ્ટેશન છે એનો ઇજારો ભૂતપૂર્વ પ્રમુખે આપેલા યોગેશભાઈ ઉપાધ્યાય, એનો પણ કમિશનરે ઓર્ડર કર્યો છે કે તમારે ગેરબંધારણીય રીતે આ તમે બે ઓર્ડર આપ્યા હતા, એટલે એ વર્ક ઓર્ડર આપ્યા હતા, એ પૈસા ખોટી રીતે અપાયા છે, એ પૈસા વસૂલ કરવાનો ઓર્ડર ચીફ ઓફિસર કર્યો છે. પણ નગરપાલિકા કોઈની પર કોઈ જાતનું કોઈ જાતનું કામગીરી કરે એ બધા ઠરાવો હતા ને આજે એ ઉજાગર કરવાના હતા મારે, ને આજે એમણે બોર્ડ એક જ આઇટમ ચલાવી પ્રોસિડિંગની અને બોર્ડ મુલતવી રાખીને જતા રહ્યા.